Patan નગરપાલિકાના ચીફ ઓફિસરે પાટણ કોંગ્રેસના કોર્પોરેટરો સામે ફરિયાદ નોંધાવી. ગેરકાયદેસર રીતે ભેગા થઈ સૂત્રોચ્ચાર કરી ફરજમાં અવરોધ ઊભો કર્યો અને અપમાનજનક શબ્દો કહ્યા એવું પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું અને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત 10 વ્યક્તિઓ વિરુદ્ધ શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી.
કોઈ વિડીયો ઉતારવા છે હો કોઈ? હા, એકે છોડાવવા નહીં આવે.
હા,
પેલા કામ કરાવતા શીખો,
પરમિશન ના હોય. આ રજૂઆત કરવા આવ્યા છીએ.
પેલા કામ કરાવતા શીખો. હાય ભાજપ, હાય વહીવટી તંત્ર, હાય ભાજપ, હાય ચીફ ઓફિસર, હાય ભાજપ. ભાઈ બેજો બધા અહીંયા. હવે તમે પોલીસ બોલાવો, ફરિયાદ કરો. બોલાવો પોલીસ તમે હવે. બોલાવો પોલીસ, બોલાવો તમે.
તમારા અધિકારીઓ બોલાવો તમે.
પાટણની પ્રજા માટે ગમે ત્યાં રહીશું. આપ અમારી પર ગમે ત્યાં કાયદાનો દંડો આપનો અધિકાર છે અને અમે જેલમાં જવા માટે બંધાયેલા છીએ પાટણની પ્રજા માટે. પણ પાટણને બેન, તમે કોઈના વાદે કૂદતા હોય તો સમજી લેજો બેન.
ભાઈ, જો આ ફરીથી, હજી ફરીથી કહું છું, હજુ ફરીથી કહું છું, mind your language, mind your language, mind your language.
સાંભળો બેન, હજી સાંભળો પેલા. પાટણને પાટણને મેં તક્ષશિલા નહીં બનવા દઈએ ભાઈ. બે પાટણને મેં તક્ષશિલા નહીં બનવા દઈએ, પાટણમાં ડીસાની ફેક્ટરી નહીં બનવા દઈએ, પાટણને રાજકોટનો ગેમ ઝોન નહીં બનવા દઈએ. આ બેન વિશેષ 20મી તારીખની જવાબદારી તમારી હતી. તમારી જવાબદારી મેં છટકવા માટે તમે અમારી પર ખોટો જે દંડો ઉગ્યો છે, આજ પાટણની પ્રજાને આખું ગુજરાત જાણશે.
હા, સારી વાત છે, હા, સારી વાત છે.
એક બીજી બસ 2 મિનિટ, 2 મિનિટ હોભળો. એટલે તમે 19 તારીખે બેન હાજર થયા છો. વિશેષ તમારી જવાબદારી હતી. પ્રમુખ સાહેબનો હુકમ હતો. તમારે કઈ ચાર્જમાં હાજર થતા પહેલા તમારે ધ્યાન રાખવું પડે કે પ્રમુખ સાહેબનો શું હુકમ છે. તમે પ્રમુખ સાહેબનો હુકમનો અનાદર કરી શકતા નથી.
પ્રમુખ સાહેબની સાથે મારે વાત થયેલી હતી અને પ્રમુખ સાહેબને ખબર છે.
એ ના થાય, એ તમારી બહેનપણી પર ઘરે રાખવાના બેન.
અરે, એમને મેં જાણ કરી હતી.
આ વહીવટી વાત છે, આ વહીવટી વાત છે બેન. પ્રમુખ સાહેબનો હુકમ હતો ભાઈ.
ભાઈ, મારી વહીવટી બાબતોમાં તમારે દખલ કરવાની જરૂર નથી કે મારી ક્યારે રજા ને ક્યારે રજા.
ના બેન, હું જવાબ ના બેન, તમે બિન જવાબદાર વ્યક્તિ તરીકે તમે પાટણને તક્ષશિલા બનાવવા માટે તમે જતા રહ્યા હતા બેન.
હા, મારે તમને પૂછીને રજા નથી લેવાની, મારે તમને પૂછીને રજા નથી લેવાની.
તમને પ્રમુખ સાહેબ ચાલુ હુકમમાં તમે ગયા છો
ભાઈ, તમે હાઇપોથેટિકલ સિચ્યુએશન શા માટે લાવો છો?
કેમ બેન?
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.